આયા સપુરા માડી મઢવાડી મારી.
મારું બટી તું ઘેર જા હવે, સામાન બેમાન બધો કમ્પ્લીટ તૈયાર કરી દે. હું આવું છું આ જમીનો થોડો મેળ કરીને હો. હવે મારું શું આ ભૂપતજીને કાલનું કહીને કહેતા હતા આવવાનું, પણ આયા ના. તરલાય તાર બીજાનું કોન્ટાક્ટ કરું વાર ફોન કરીને.
એટલે ભૂપતજી, કેમ આપણે ત્રણ જણા જ છે?
હા. એટલે હરખાઈ.
હા.
તું જાય બસાઈ.
નાવા ગયો છે.
અલ્યા, તારા આ ખરા ટાકડા નાવા જવાય લ્યા, હાથમાં આયેલા રોટલો જાય લ્યા ઘરેથી.
હવે પણ એ મન કે નાહીને આવું હું.
અલ્યા, તમે ભરતજી ફોન કરજો ને કે આપણી બાજી ખોવરાવી લ્યા. અલ્યા.
હા, થાશી છે, ખરા ટાઈમે અરે નાવા જતા રહ્યા, હવે ચો મેળ આવે.
તરત ફોન કરો ને કે હાથમાં આયેલી બાજી જી.
હલો, હા દશાજી, એટલે હાથ લઈને હેડો કો, અમે તો રસ્તામાં રાહ જોઈને ઉભા તમારી. એ આવો ફટાફટ, નહીં રહેવાય તો. હા,
અલ્યા, સોનો મોનો આયા હતા, નાવાનો ટાઈમ નહીં આપણી જોડે.
એ કે તમે આગળ ઉભા રહો, હું ભેગો થઈ જઉં.
આ ભલા આદમી.
મોડે આવ્યો છે.
હજી આવે રે, પણ બેહવું પડશે ઘડીક.
હા, તો આપણે પેલા સોયલે બેહણો.
હારો.
એટલે ભરતજી, આ દશે આટલી વાર ના કરાય યાર.
હા,
આ કેટલું મોડું થઈ ગયું, પેલા આઈને બેઠા હશે તો ના જાય તો આપણે તો.
આયો આયો.
તો બોલતરા છે.
અલ્યા દશે, તમને શરમ આવે છે?
એટલે ચમ શરમ લ્યા, નાવા જતો શું?
અલ્યા, લક્ષ્મી સોટલો કરવા આવે તો મોઢું ધોવા ના જવાય.
એટલે આ તો નાયા વગર ના ધવાય, મુહૂર્ત છે, આ ધોઈ નાખાશે.
લો હડો, હવે આપણે મોડું થઈ ગયું, હમણાં કોક ઘરાક આવી જાય પેલા ને.
તો કાલે શું કર્યું?
એટલે કાલ તો ડોશીએ લુગડે ન ધોયું, શું કરવાનું?
એ બંધ થાય બધું ના કહેવાય.
લેડો, વાતો પછી કરજો.
તમે લ્યા કેવરાવો.
હેડ.
લો હડો તાર.
અલ્યા ભૂપતજીને તો આયા ને લ્યા.
ભરતજી, આ રી જમીન
હા હા,
અને ભારે હું પેલા બોલાવું. એ વિક્રમજી, ઓમ આવજો.
હા હા આયો.
આવરા.
હોવે
હા,
ભરતજી, અરે અહીંયા જમી આલવાનું છે.
વેચવાની છે એમ?
હોવે
હમણાં ઘડીક ના આયા તો બીજા મેળ કર્યા પર હોત. હમણાં તમે ચમ લેટ થયા?
લે શું બીજો મેળ કર્યા પર હવે તમને ખબર નહીં પડતી? કાલ હું કીન તો જો તમને.
હવે કિંજા પણ હવારના વાટ દોર્યા, મારે જવાનું છે બારે સુરત.
આ મારા વાઘ જેવા ત્રણ ભાઈઓ છે ને હું ચોથો.
એમ
અમે જમી રાજા વગર ના રા તમારી.
ના ના, હારું તો આપણે હેડો જમી જોવા જતો પેલા.
લેવડા તો તમારે જમી બતાવજો ને પેલી.
હા હેડો, એમ થઈને એમ જવે.
લેવડા ભરતજી જમી જોતા હો.
દોડો પેલા જમીન જોઈ લે.
કેટલા છે જમી?
બસ આ રહી, હવે આ તૈયારી છે. એ આ રહી બધી આપણી જમીન છે આ રહી.
મારી બધી એમ?
હા, આ બધી.
ભરતજી આ લીધો, આ બધી એની જમીન છે.
હા ના બરાબર, જમીન તો રેડી છે.
થાચી રે થાચી. હે ભૂપતજી, આરી જમીનની વાત કરો છો?
બરાબર છે? હા ઓય લ્યા, આ રી બધી.
અરે બાવળ ઉભા છે નકરા ગોડા ગોડા.
ભલા આદમી તમે હાલ બંધ થો કે હજી બોનું ચોક કર્યું? આપણે પૈસા ચો હાલ્યા રાશી
એવું છે?
બોનું કરવા જો.
હારું કરો કરો.
તો દશે ચેવી છે તમે આ લીધું?
જમી તો સારી છે.
ભરતજી તારે કો આપણે?
હા વાત કરો, ભાવ કરો ચૂકી.
હે વિક્રમજી, ઓમ સીધા સીધા જેમ ફરામ ટુકડા હો કે?
હા બોલો. એટલે કે તઈ પેલી બધે કોરે મોરે ફરીને જમી જોઈ લ્યો પછી બોલો.
ઈ તો અમે બધું
ના ના જોઈ લીધી.
હા
જોઈ લીધું અને અમારા ભાઈએ જોઈ લીધું. હે વિક્રમજી, શું ભાવ કરો આ જમીનો?
હા બોલો. આ જમીનો 4 લાખ કિંમત કરું છું.
એટલે ભરતજી, આ તો 4 લાખ રૂપિયા કિંમત કરી છે.
હા 4 લાખમાં તો આપણે હરખાઈ ના આવે.
ના પાલવે નહીં
હમ હમ
મારું બેટું વિક્રમજી, અમન તો 4 લાખમાં આ જમીન નહીં પાલવતું.
કેમ ના પાલવે
સમજીને કરો કોક.
તો 3,80,000 હાલ દો લ્યો સમજીને.
ભરતજી, આ તો 3,80,000 કિંમત કરે છે.
એમાં તો હરખાઈ નહીં આવે એટલે આપણે તો મોંઘા પડી હમ હમ
ના પાલવે નહીં.
ના પાલું.
કોક કરો સમજીને.
અમન હજી પાલવતું નહીં, સમજીને કો સમજીન.
હવે લ્યા કેટલું સમજો, હવે લ્યો 3.5 હાલ દો બીજું.
એટલે ભરતજી, આ તો 3.5 લાખ રૂપિયા કિંમત કરે છે હજી.
હા
અલ્યા પણ નકરા ગોડા બાવળ ઉભા છે, શું હડા થઈને આલા ક્યાં?
એટલે પણ બાવળ જેવી કિંમત કરી છે કે?
હે વિક્રમજી, અમન નહીં પાલવતું 3.5 લાખમાં.
હા બોલો. કેમ ના પાલવે તાર? હવે બીજું તો શું કહો તાર?
હજી થોડાક ઉતરો કે થોડાક.
થોડું સમજીને વ્યાજ બી કરો તો વળી રાખી પાડે.
હજે થોડા નેસા ઉતરો.
લ્યો પાકે પાકા હવે તેન રાખો તાર. હવે એના સીધા સોને ઉતરો, મને હવે નહીં પાલવ.
યા ભરતજી, આ તો 3 લાખ રૂપિયા કી છે હજી.
હમ 3 લાખ તો એ તો હવે
આપડા વાળી કરો. હવે આપણે પ્લાન નક્કી કરીને આયે.
આપણા પાસે આગળ તો વેત નહીં, એટલે આપણે જે કીધું ને હવે કઈ નહીં.
હવે અને હું શું કહું, ના મને હેડી જવાનું એટલે આપુતા લાઈન ઉપર આવી જાહે.
હા તો કહો ફરી ભાઈ.
એ વાત સાચી. હે અમે તમને ચોખ્ખા 2 લાખ રૂપિયા આલશો.
હા બોલો.
એટલે બે તો શું મારા બેટો પછી મને નહીં પાલવતો એમાં.
એ તો પાલવ છે, જેમ કે અમારે પછી
પાલાવ છે, અમે 2 લાખ રૂપિયા આલ છે.
ના પાલવા ઠેડો આપડે.
અમારે 50,000 ના તો બાવળિયા કાઢવાની મજૂરી થઈ જાય.
હવે બાવળિયા તો કાઢવાના છે તેમાં તો હું વેચું છું બરાબર,
હા
પણ બે તો નહીં મેળાવે.
ભરાજે હેડો નહીં ભરા હોય.
હેડો તો નહીં નહીં પાલવતું શું કરે?
મોન તો નહીં તારે.
એટલે ભૂપતજી હવે આવો આવો તારે, હવે આવો આવો તારે, હવે કોક સમજો થોડાક.
હે હેડો ભરતજી પાછો.
હે મોની જો લાગે.
શું છે બોલો?
હવે હું શું એક વાત કહું કે 2 લાખ ની ઉપર 20,000 રૂપિયા આલ દઉં.
એટલે હેડ દે, આ તો માથાકૂટ નહીં કરવા આના વાદે હેડ દે.
ના
એટલે પણ હવે બરોબર છે એટલે પણ મને નહીં
અમન નહીં
ના
પાલવતું.
તો અમે તો 2 લાખ રૂપિયા આલ છે, તમારે હાલવી તો હા પાડો ને કે ના પાડો.
બે એટલે બે.
લે હેડો ભરત.
એટલે મા બેટા એ જબરજસ્ત છે.
હેડો હાર બા.
જો હવે બે તો બે તારે બરોબર
હે
હે
બરોબર તારે હવે બે રાખો.
બેનો પાક્કું
હા પાકું પાકું.
તો તમને હું બોનું આલી દે
હા
બોલો કાઢજો આપડે.
આપણે આલેલું જ છે તમને બોનું તમે.
હા હા
અને હવે તમને ચેક આલજે હમી અને તમે સ્ટેમ્પ કરી અને હોદના કાગળિયા બધા મને આલજો રહો.
સારું તો હોદના આવજો આપડા અહીંયા બોરે, એ બધા કાગળિયા કમ્પ્લીટ કરી નાખશે બરાબર.
હા હારું તો અમે 2 લાખમાં 4 ભાઈની રાશિ હો તમારી તમે.
હા હા સારું તાર હોદે આવો અહીંયા.
હારું હણો. એ હારું ભરતજી, હવે આપણે આ જમીનનો તો સોદો થઈ ગયો છે, પણ
હા
બરોબર.
હવે આપણે ઓને વાવણી લાયક તો બનાવવી પડશે કે આપણે શેડવાનું મોય બધું કરવું તો પડશે કે.
હમ ઓવે
એટલે હવે છે ની તમે ત્રણ ભાઈ રહ્યા ની એટલે વોશિંગ કોદાળીન બધું લઈને બધું સાફ સફાઈ કરી ગયો અને મોર્યો ની આપણે રહેવા માટે પેલા સાપડાની સગવડ કરું.
હા હમ બરોબર સારું.
હો હારું હડો.
લોડો તાર ખાજી રખાજી
લે હડો.
હા રહ્યો.
લોડો તાર. આપણે તો આ બધું સાફ સફાઈ કરે એટલે કડા ભાઈઓ સગવડ કરે તો આપણા ની રહેવા માટે બરોબર.
હેડો તાણે.
આ ઝૈડાન બૈડાન બધું પેલું કરે, બધું બાળી કૂટે છે
હવે આપડે પેલો પ્લાન તો કામ કરે હેડી જાય.
કમ્પ્લીટ.
હા, પણ આના માટે જોશે ખરા બધું.
લોડો હવે તમે પેલું એટલે પેલા તો હુકા હુકા તો બાળી કૂટો રે આપણે. આ હુકા હુકા તો થઈ જાય, પણ બીજું તો કઢાઈ નાખાવ જેસીબી લઈ.
હવે આ ઝાડા લઈ રહ્યો આપડે ખલાલ.
હુકા હુકા બધું ભેગું કરો.
હે ભરતજી, હું શું કહું છું, આપડે ખોટા 2 લાખ ના આલ્યા રા 52 ના.
હા રખાજી હા એટલે ખોટા તો કોઈ આલ્યા નહીં ભાઈ, બરાબર જ છે.
તારે શું બરાબર આયા?
ભરતજી, એટલે હરખાજી તો કોઈ ખબર જ પડતી નહીં.
હા
શું ખબર નહીં પડતે?
એટલે આ ખોટા પૈસા આલ્યા છે
અને તારે
તમે, એટલે આપડા પેલા કંઢિયા વાળું કરો છો.
શું કર્યું કેતો?
પેલા કંઢિયા પેરણમાં 20-20 વીઘા જમીન મળતી હતી તો તોય રાશિ નહીં.
આચે
અને હવે આપણે મજૂરી કરવાના દાડા આયા છે.
મજૂરી કરવાની વાત થાશે. પેરણમાં કંઢિયાઈ નહીં રાશી ને આપણે 2 લાખમાં રાશી છે 52.
એટલે કાંઠિયાને તો મોટું ધોયું, એમાં આપણે ધોયું હમણે આ તો રાખવી પડે, આપણા છોકરાને કેવી કોમ આવે પછી.
હા, જો અત્યારે સુખી થાય તો આપણા છોકરાના છોકરા આ 20 વીઘા જેવી જમીન છે આ.
હા,
શું પૈડા કોમ આવશે?
એ તો આપણે સાફ કરવું પડશે કે બધું.
એટલે હરખોજી તો એના રહ્યા લ્યા.
હા, એ તો બધું હમું કરશે તાન સૂકું થાય. એટલે હમું કરો હેડો, વાતો પછી કરશે આપણે.
કોમે લાગો હવે. ભરતજી જોજા. હા,
હવે હળગી ગયો પટે.
કોટો ના વાગે.
ના વાગે નાખો હેડો. હવે છેલ્લો ટકો છે, હળગી પાડો.
ઓ બાપા રે, આ કોટો વાગ્યો.
એ હાસવીન કોમ કરો તમે.
હું તો તમને કહેતો ના તો મને જ વાગ્યો કોટો.
હવે પણ છેલ્લે છેલ્લે તમે કોટો વગાડ્યો આટલે કડા બધું સાફ સફાઈ થઈ ગઈ તોય.
એટલે પણ તમે ફરજ તો ન માડા ને તડે.
જો આ કોરા આવતારો બળશો. હા હા
હાય નેટ પટ્યું.
એ ભરતજી, આ જેસીબી વાળાને શું કર્યો?
હા, જેસીબી વાળાને તો પૈસા આલ્યા છે કે એ તો જતો રહ્યો બધું હમું કરીને.
હા, એવું
કેવું કર્યું કો?
સારું જ કર્યું છે એમ તો.
સારું કર્યું હે.
સૂકું થઈ ગયું બધું વાવણી લાયક.
હવે હું વિચાર કરું હું વાવેતર શું કરશો આમાં?
હા, વાવેતર તો હવે શેડવું તો પડશે કે.
હા, આમ તો હરખાજીને બળદ છે, ઈડા સીડી નાખશી ને.
ચાલે.
હવે પણ મારે ડાબો છે, જમણા મેં આલ્યો છે હમણાં
એટલે આ જમણો મારે છે એમ તો.
છે, તો મને એ જોડે હાલ તો હું જોડે લઈને આવું હોય શેડવા.
હોય.
હવે શેડી નાખો આ બધું તો વાવે એવું થઈ જાય કે આપડે વાવેતર.
હવે અને આપડે પેલો શું ઉભા ભાઈ નહીં દેખાડા આજે.
એ સાપરાનો વળ કરવા ગયા થઈ છે કે સાપરું નહીં જાય છે લગભગ, તો વળ કરવા ગયા હતા.
હા, આયા ને આયા. આવો આવો. એટલે ચાર ના રહ્યા તમે તો.
ભરતજી,
હા,
મારું બેટું જબર હમું કર્યું તમે તો, આમ સુખું સણાટ કઈ નાખ્યું હે.
કેવું કર્યું કો તારી?
અને તમે પેલું સાપરાનું કર્યું?
હા, હવે તો બધું કમ્પ્લીટ થઈ ગયું.
એટલે તમે સાપરામાં સાપરામાં રહ્યા, ચાર ના અમે મથરા.
પણ એ તમે જબર કોમ કર્યું છે એમ બસ. આમ આમ કોમ હારું બહુ મસ્ત કર્યું છે.
હવે ઓને શેડવાનું શું કરશે કો?
શીણવાનું. હવે ભરતજી, હું તમને એક વાત કરું. ઓમાં હવે કેવું છે ખબર છે?
હમ હમ
આ જમીન છે ને, હવે તમે મને ખાલી 2 વર્ષ માટે વાવવા આલો.
એમ હમ
કેમ ખબર છે? મારા 2 છોકરાના વિવાહ છે હવે પાહા, એટલે તમે મને 1 વર્ષ માટે વાવવા આલો. અને મારે શું એટલે ખર્ચો હશે કે હજી બધો ખર્ચો ભરાઈ જાય, આ છોકરાના વિવાહ આવે છે.
એક વરસનું કોઈ હાટું નથી, 2 વરસ આવો તમારે વડે ખર્ચો ભરાતો હોય તો.
હા,
હે
અમને કશો વાંધો નહીં.
વાત તો આમ
હવે અમે તો રાજી છે, તમે તણ હોય પેલું કરો ને વાવ અને પોણીનું ચમનું કરશો કહો.
પાણીનું તો આપણે હોય બોર છે ને એનું પાગેલી છે.
હા, ભાગેલા અને બરોબર, એ તો હાલ ભાગે લ્યો અને આપડે કોક વેચ થાય પછી કરે કોક.
હા હવ
બરોબર.
આપણે પાઇપલાઈન નાખવાની છે તો આપણે તો નાસી જાય, વાંધો નહીં.
ઈ તો બધું એ થાય, હવે હવે બધી સગવડ આપણે કરશું.
અને તો આપડે રહેવાનું બધા હોય એક સાપરા.
આપણે એટલે હવે તમે રહ્યા ને, હવે રહેવાનું તો હવે મારે એકલા ને, અને તમે રહ્યા ગોમમાં રહેવા જો.
હા બરોબર. હા હમ
એટલે ગોમમાં જુઓ, તમારે ગોમના વ્યવહાર હાંસવાના ને ગોમમાં આપણે કોઈ ના ઓળખે.
બરોબર.
હવે આપણે કાકાનું નામ ના રે પાહે રાવણામાં.
ઓવે એટલે તમે રહ્યા ને
હા
હમ
ગોમનું અપાડો ને હું રહી આપણે આ ખેતીનું અપાડું.
ના બરોબર છે. તો તમે હોય રહો ને અમે અને પેલું કાગળિયાનું ખાતે કરવાનું ને અમે બધું,
એની તમે હાવ ચિંતા છોડી મેલા, એ કાગળિયાનું ને બધું તો એ તો થઈ જાય. એ તો હું કઈ ના છું, હું બેઠો છું ને.
પણ આ તો સહી બઈ કરવાની હોય તો એમ
એ તો બધું થઈ જાય, સહી બયું બધું.
એમ.
હોવે એટલે તમે રહ્યા ને આપડે આ રોડ પે ચાધન આમ મળી રહ્યા તમે, અને તમે કે જ નહીં ને આપણે બધું વ્યવહાર કરના તમારા કરવાનું છે.
હમ હમ બરોબર.
અને હું બધું અભાડે જ આવ્યો આપણે સુખ શાંતિ.
કશો તો અમે હવે નીકળો તણ ભાઈ.
નીકળો.
હવે તમે ત્યાં નીકળો છો હણો.
હવે ભરત દેવ, મારે પેલા ઓર્ડર આવે છે, રાવણામાં જવું પડશે.
હા ના ના એ તો બરોબર. તો તમે બધું અભાળો બરોબર.
હા હા
હવે
હા
હા, તમે ત્યાં જો હવે.
આપણે ગામના વ્યવહાર હાસવવો પડે.
ના ના એ તો ભાઈ ભયો આવે જોઈને આપણી વ્યવહાર છે.
હા, હરખો છે.
હા, ઈ રાજી એમાં આપણે રાજી.
મારું ઓળશું અહીંની જમીન તો બધી કમ્પ્લીટ હમું તો કરી નાખ્યું છે, પણ લા હવે પહેલી વાવણી કરવું પડે એટલે મારે હવે ટ્રેક્ટર વાળાને ફોન કરવો પડશે. હલો, ટ્રેક્ટર વાળા ભાઈ બોલ્યો? લે ચેટલે? હા હા, તો આપડે પેલી વિક્રમજી વાળે શેતાય છે ને, હોવે હોવે એ બાજુ આવી જાજો, અમારે શેડવું છે. હોવે હોવે એડાનું વાવેતર કરવું છે. તો હજી આયા નહીં ચાંદ,
અરે પણ મારે હજી ઘરનું શેડવું કે નહીં?
પણ તમને મેં ચાંદ નો ફોન કર્યો, મારે એડાનું વાવેતર કરવાનું છે,
અરે એટલે હજુ આવે તો હજી વાર છે.
તો આટલું મોડું તમારે ના આવાય. ચાલુ કરો હડો.
અરે પણ હવે હું ઘરનું શેડતો હતો ને.
મારી મારી નાશા લે પુરશ પુરશ, લે ભલા આદમી શરમ આવે છે કે નહીં?
આમ હોમું તો જોવું પડે ચેડે.
અમે તો ખબર જ નહીં તમે પડ્યા હતા.
આય આજ હવે નહીં બેહું, મારે નહીં બેહું. રાજા આય હવે હમણાં એડા વાવતે વાવતે ચોક મોય કલતી પડી ગયો હોત તો હમણાં શું કરત હું? લાય પેલા સોયલા બેહવા દે. લે ભલા આદમી, આમ ચેડે જોવું પડે. કોઈ તમે હેલિકોપ્ટર ના ડ્રાઈવર નહીં.
એટલે પણ મને ખબર જ નહીં તમે પડી ગયા.
આમ ચેડે તો જોવું પડે કે આવડો મોટો ભૂપત પડી ગયો છે. અને ઓય જ્યાં કોઈ મરે જાતા ના તમે પેલા હેલિકોપ્ટર ના કોઈ ઓમ કટ મારો છો. હમણાં પેલું ગીત વાગો, હીરો ખોવાણો મારો ભૂપત ખોવાણો, પણ હાલતા નહીં ખોવાણો, ભૂપત હોય છે જીવતો. રાજા હડો.
હેડો.
ના ના, મારા નહીં બેહવા, તમે હેડવા જા મારા.
અલ્યા નહીં પાડું, બેસી દો લ્યા.
ના ના, મારા બલૂન ના ડ્રાઈવર માં નહીં બેહું. ઉભું રાખો, ઉભું રાખો. એટલે તમે કેટલા સારું શેડ્યું?
5 વખત ના છઠ્ઠી વખત ચાલુ છું.
એટલે ભલા આદમી, હું પેલા ચેટા જઈને આવતા હતા તો 500 નું શેડાઈ ગયો.
આજ પણ તમારે હાજર રહેવું પડે ને તારે. અમે તો છઠ્ઠી વખતે શેડી નાખા.
એમ ના શેડાય ને પછી હું તો હજી પેલા જ ગયો છું.
તમે હાજર ના આવે હું શું કરું? હું તો શેડ શેડ કરું, ડીઝલ થઈ રહે એટલી કડા.
તમારા પૈસા બોલતો કેટલા છે ભયા? મારે તમારા પાસે નહીં શેડાવું, ફટાફટ બોલતો.
1800 રૂપિયા લાવો.
એ 1800 1800 હું નહીં આલું, હું તો 12 રૂપિયા આલ્યો.
હા તો લાવો હેડો, બારે લાવો, બારે જેવું શેડ છે.
લ્યો, એ તમારા ખાતામાં નાશા પર બરાબર.
હા હવે નહીં શેડાવો ને?
જો હેડો, મારે નહીં શેડાવું તમારે.
હારું હેડો.
હા, મારું બેટું આમ તો 1200 રૂપિયા મારા વસૂલ જ છે. કોણ આમ તો પોસારું શેડી, પણ રેડા તો મારું બેટું જબર ઉજ્યા છે હો, વસૂલ થઈ જાય. પણ આ મારા બેટા છોટુડા ને ગટુડા ની પૈણાયા તાના મારા બેટા કશું કોમ જ કરતા નહીં. હાવ માથે પડ્યા તો પૈણાયા ચીડ. લે હવે મને ઘેર જવા દે.